આ રીતે ત્રણ કરોડ ચોપન લાખ રૂપિયા પ્રજાની તિજોરી અમારી પાસે માહિતી સિવિલ પૂરી પાડી છે એમાં ત્રણ વર્ષની અંદર એક પણ પ્રકારની સાધનની ખરીદી કરવામાં નથી આવી એક પણ પ્રકારના સાધન નું બિલ મુકવામાં નથી આવ્યું તો તમે વિચારો કે સાડા ત્રણ વર્ષની અંદર સાડા ત્રણ કરોડ રૂપિયા આવું તો કેવું મેન્ટેનન્સ થયું સાધનોની ખરીદીનો કોન્ટ્રાક્ટ બીજી કંપની પાસે હતો તો મેન્ટેનન્સ ઓપરેટિંગની અંદર તમે કોઈ પણ વસ્તુ ખરીદો તો ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે તમારા બિલ સરકાર માં જમા કરાવવાના હોય છે સરકાર અને માં જે ફંડ મોકલવામાં આવે છે એ ફંડ પૂરું પાડવા માટે થઈ અને માથેલ સાંડ જેવા લોકો પ્રજાની તિજોરી લૂટી છે ત્યારે કોંગ્રેસ આજે જવાબ માંગવા માટે સિવિલ સર્જન પાસે અમારી માંગ એ છે કે સિવિલ સર્જન થાય આ મારી માંગ છે તો કોંગ્રેસ આગામી દિવસો ને ઉગ્ર આંદોલન કરશે ધારાસભ્યશ્રીનો પણ ઘેરાવો કરશે અને જરૂર પડે તો હાઈકોર્ટ ના દ્વાર પણ ખકડાવશે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને એક આવેદનપત્ર આપવામાં આવે છે કે ફાયર સેફ્ટીના મુદ્દે આ લોકોએ સાડા કરોડ રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે એની વિજિલન્સ તપાસ થવી જોઈ અને જે સુપ્રિન્ટેન્ડન્ટ જે પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ જે ત્રિવેદી સાહેબ હતા એના હસ્તક આ કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય એવી એવી કોંગ્રેસ પક્ષની માંગણી છે સાડા ત્રણ કરોડનો જે કોન્ટ્રાક્ટ છે ખરેખર એમાં કોઈ સાધન સામગ્રી કોઈ ફિટ કરવામાં નથી આવી કોઈ બીજા કોઈ મશીન ફિટ કરવાના આવે છે ખાલી મેન્ટેનન્સ હોય આ ખરેખર ગેરવ્યાજબી વાત છે આની સામે જે પણ હોય એની તપાસ થવી જોઈએ એ બારામાં કોંગ્રેસ પક્ષ દ્વારા આંદન પત્ર દેવામાં આવ્યું છે અમે અમારા કોંગ્રેસ પક્ષના મહામંત્રી કલ્પેશભાઈ કુંડલિયાએ એક આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી હતી એ માહિતીની અંદર કોઈ ઉલ્લેખ કરવામાં કોઈ આવ્યો નથી એમ કહે છે કે અમારી કાર્યસત્રેમાં કોઈ આવતું નથી ઉડાવ જવાબ આપવામાં આવે છે અને સાડા ત્રણ કરોડ રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ આપ્યો ખાલી મેન્ટેનન્સ આપ પણ જોઈ શકો છો મેન્ટેનન્સ કઈ રીતે થાય કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ બેસાડ્યા હોય કોઈ એના ફાયર સેફ્ટીના કોઈ સાધન બેસાડ્યા હોય તો આપણે વાસ્તવિકતા સ્વીકારી શકીએ આ મોટો ભ્રષ્ટાચાર છે ખરેખર આરોગ્ય મંત્રી અને આના એને રાજીનામું દેવું જોઈએ અમે માહિતી માગી છે એમાં પણ ખોટા જવાબ આપવામાં આવ્યા છે એટલે અમે આજે આવેદનપત્ર દેવામાં આવ્યું છે ખરેખર સિવિલ હોસ્પિટલની આપ પણ પરિસ્થિતિ જોઈ શકો છો ભ્રષ્ટાચારનું નામ નથી લેતી કોઈ પણ જગ્યાએ સિવિલમાં જો કોઈ જવાબ નથી આપતો

અને એ આગળ હું ગવર્મેન્ટમાં ફોરવર્ડ ગંભીર બાબત કહેવાય જે હું આગળ ફોરવર્ડ કરશ જે વડી કચેરી આદેશ કરશે એ પ્રમાણે કરવાનું